અમારા માતા પિતાની 34મી નિર્વાણ તિથિ નિમિત્તે આપ સૌ પધાર્યા છો, તો તમામને અમારો વાધણિયા પરિવાર આવકારે છે. વ્યાસપીઠ ઉપર બિરાજમાન પરમ પૂજનીય મહંત શ્રી હરદેવપુરી બાપુ, તમામ સંતોના નામ નથી લેતો, પણ જેના દર્શનથી દુઃખ મટી જાય એવા સંતો આજ મારા ઓગણે પધાર્યા છે. દરેક આજે સોશિયલ મીડિયાના માધ્યમથી જે લોકો પધાર્યા છે, દૂર દૂરથી બધા પધાર્યા છે, તો બધાને વાધણિયા પરિવાર તરીકે આવકારું છું. કનવરજી હર હંમેશ તમારો ભાઈ છે, વડીલો માટે તેમનું સંતાન છે અને ખરેખર આ પ્રસંગ અમારા ત્રણેય ભાઈઓ દ્વારા થઈ રહ્યો છે. મારા ભાઈઓએ પણ ખૂબ સહયોગ આપ્યો છે અને હું એક ભાગશાળી કહી શકાય કે આવો રૂડો એક પરિવાર મળ્યો છે, આવી મને દીકરાની વહુઓ મળી છે, ખરેખર આવા ભાઈઓ મળ્યા છે અને આવા મને ધર્મપત્ની મળ્યા છે. દરેકને ખરેખર કંઈક પેલા ભવનું પડ્યું છે એના કારણે આવો રૂડો પરિવાર મળ્યો છે. અને એમાંય જે મોર પીંછા વગર રળિયામણો હોય એવા મારા મિત્રો મળ્યા છે, એવા મારા હગાવાલા મળ્યા છે. ખરેખર દરેક વડીલો, માતાઓ, બહેનો, મારા જે યુવાન ચાહકો છે એમને બધાને હું વાધણિયા પરિવાર તરીકે આવકારું છું. આપ સૌને રસ્તામાં કોઈ ભૂલ પડી હોય, અમારા પરિવારની સેવામાં કોઈ કચાશ રહી ગઈ હોય, જમવામાં કોઈ ભૂલ પડી હોય, સાહેબ બે હાથ જોડીને મારા પરિવાર વતી હું તમારી માફી માંગુ છું. ખરેખર આપણે બધાએ કંઈક પેલા ભવનું પુણ્ય હશે એના કારણે બધાને મળવાનું થતું હોય છે. ઘણા એવું કહેતા હશે કનવરજીનો પરિવાર દર વખતે મેળાવડા કરે છે, દર વખતે બધાને જમાડે છે. હવે કોને ખબર કે હું ગયા ભવમાં તમારા ઘરે મારો પરિવાર જમ્યો હશે તો કદાચ બદલા ચૂકવતા હશે તો શું ખબર. એટલે આ કોઈ અમે ઉપકાર નથી કરતા, અમારો પરિવાર કદાચ બદલા ચૂકવતો હશે, તમારો હિસાબ ચૂકતે કરતો હશે. જૂના પેલા ભાવમાં તમારો મેં ગાધું છે એનું આ બદલું ચૂકવી રહ્યા છે. કોઈ ઉપકાર નથી કરતા, અમારી ફરજ આવે છે તમારી સેવા કરવાની. અને ખરેખર એક ભાગશાળી કહીશું, ભાગે મળ્યો ભાઈ મને સાધુ પુરુષનો સંગ, મારા સદારામ બાપાનો સંગ મળ્યો સાહેબ. અને ખરેખર આ બધું કોઈ મારું નથી, સંતોએ આપ્યું છે, મારા ગુરુ મહારાજે મને આપ્યું છે. એ કદાચ તમને અનાજ કે તમને જમાડ્યા હશે, પણ સાહેબ મેં તન મન ધન ગુરુ મહારાજ મારા સદારામ બાપાને મેં શરણે અર્પણ કર્યું છે. હમણાં આપ સૌ મને જોતા હશો, નાસિકમાં 20 કિલોનો હાર પહેરાયો હતો, તાર હું એક જ વાત કરતો હતો કે બાપા આ તને પહેરાયો છે, મને નથી પહેરાયો. લોકો મને ઘોડીએ ચડાવે છે, લોકો મને ખુલ્લી ગાડીમાં બિહારે છે. એક જ વાત કરું કે બાપા તને.
બિહારે મને લોકો ઓળખતા નતા. આ તો મારા ઉપર સંતોની કૃપા થઈ છે, મારા પરિવાર ઉપર સંતોની કૃપા થઈ છે, એનું આ પરિણામ છે. કનવરજીને આજે વાવથી મોડીને દોતા સુધી સાહેબ એક હવા ચાલી રહી છે કનવરજીના નામની, અને સંતોની કૃપા છે. જે દાડે દુનિયા હગી નથી દાડે મારા સદારામ બાપા હતા. ખરેખર સંતો માટે અને તમારા માટે વખાણ કરવા માટે મારી પાસે શબ્દો નથી. આજે તમે જે મને એક પ્રેમ ભાવ આપ્યો છે એ ખરેખર ખૂબ તમને આવકારું છું, અને આવી જ રીતે એક મારા પરિવારને અને આપ સૌ બધાએ મને પ્રેમ ભાવ આપતા રહો એવી આશા રાખું છું. દૂર દૂરથી જે લોકો આજે 200-200 કિલોમીટરથી પધાર્યા છે એમને બધાને આવકારું છું. ખાસ કરીને મારા યુવા મિત્રો ખરેખર બહુ બહોળી સંખ્યામાં પધાર્યા છે. આ મારું સદારામ સ્ટુડિયો જે મેરાથી લાઈવ કરી રહ્યું છે, તમામ ખરેખર આજે ઘણા લોકો તન મન ધનથી સેવા આપી રહ્યા છે. અમારા ધનાજી જેમનું સાઉન્ડ, દરેક વાજિંદ્ર મિત્રો ખરેખર વર્ષોથી જેને 20-20 વર્ષથી અહીં સેવા આપી રહ્યા છે. અમારું રસોડિયાનું ગ્રુપ હોય, મંડપનું ગ્રુપ હોય, 20-20 વર્ષથી આ લોકો સેવા આપી રહ્યા છે. દરેકને આવકારું છું. અને ખરેખર આજે યુવાનો જે સોશિયલ મીડિયામાં સારી ભૂમિકા ભજાવી રહ્યા, એ બધા યુવાનો આજે આવ્યા છે, તો બધાને આવકારું છું. અમારે કાંકરેજથી ભારતીબેને આ હિંચકો એમને હાથે વણ્યો છે 3 દિવસમાં અને અમને અર્પણ કર્યો છે. તો હું માનું છું કે પહેલા મારા માતા પિતાના ઉપર બેહવા જોઈએ પછી હું બેસું. અને ખરેખર બધું જ તમને બધાને સારું લાગતું છે, પણ મને દુઃખ છે સાહેબ. ઘણા રૂપિયા આલ્યા છે, ઘણી ગાડીઓ આલી, બધું આલ્યું, પણ સાહેબ એને જોનાર મારા મા બાપ નથી, એ વાતનું દુઃખ છે. કેને વતાડવાનું સાહેબ તૈયાર થઈ થઈ કેને વતાડવાના આવા પ્રસંગો? મેં તો મારા માતા પિતાને 4-5 તો વતાયા છે, પણ હજી દુઃખ છે સાહેબ. જો માતા પિતા હાજર હોય ને તો એનાથી વિશેષ સારું લાગે. એટલે ખરેખર બધાને કહું છું, જીવતો છે એટલી ઘણા સેવા કરી લેજો સાહેબ, એટલે કે મારી જેમ પસ્તાવાનો વારો ના આવે એ વાતની ખબર રાખ. જેટલી ઘણા મા બાપ જીવતો છે સાહેબ, એની ઓતડીના આશીર્વાદ લઈ લેજો. દુનિયાની કોઈ તાકાત નહીં તમારું ખોટું કરી શકે. અને ભાઈઓમાં ખૂબ હળીમળીને રહેજો સાહેબ. પૈસા આવશી જાશી, રૂપિયા કોઈ નહીં, પણ સાહેબ જો હોજ હવાર પરિવાર હાથે બેસીને જમવાનું થતું હોય તો એ સાચું સુખ છે. માટે ખૂબ પરિવારને પ્રેમ કરજો. હું તો ઘણીવાર અમારા યુવાનોને કહું છું કે ગમે એટલા ફોલોવર હશે, ગમે એટલા તમારા ઇન્સ્ટાગ્રામ ચાહકો હશે, પણ સાહેબ દુઃખ આવશે નહીં તો તમારું બૈરું પાસે ઊભું છે, તમારા મા બાપ ને તમારા ભાઈઓ ઊભા છે. એક કે ઇન્સ્ટાગ્રામ તમારા હોજ લેવા નથી આવવાના. એટલે ફોનમાં સમય ઓછો વિતાવજો, હોજ હવાર ઘંટી પાસે બેસજો, મા બાપની ખૂબ સેવા કરજો. આજ મારા ઘરે ઓગણે પ્રસંગ છે એટલા માટે વધારે નથી કહેતો, પણ આપ સૌ એક કનવરજીના આમંત્રણને અને મારા પરિવારના આમંત્રણને માન આપીને પધાર્યા છો, તો તમારા ચરણોમાં મારા કોટીવાર પ્રણામ કરું છું. અને અમારી સેવામાં, અમારી સાકરીમાં કોઈ ભૂલ રહી ગઈ હોય તો બે હાથ જોડીને માફી માંગુ છું મારા પરિવાર વતી. જય સદારામ બાપા.